હેલો ફ્રેન્ડ્સ, શું તમે એલચીના દાણાને તેમાંથી લઈને એલચીના ફોતળાને ફેંકી દો છો? તો તમે આ ઉપાય જરૂરથી, ટિપ્સ જરૂરથી લાસ્ટ સુધી જોજો. તો મેં એલચીના દાણા તેમાંથી કાઢીને લઈને એમાં ભૂકો કરી લીધો છે અને તેના ફોતળા છે તેને ચાની ભૂકી છે જે તેમાં મેં મિક્સ કરી લીધા છે. તો તેનાથી ચાનો ટેસ્ટ એકદમ સરસથી આવે છે અને એલચી છે એ બહુ જ ફાયદાકારક અને ગુણકારી પણ છે. તો એલચીનો ટેસ્ટ સરસ લેવો હોય તો તમે આ ટિપ્સને જરૂરથી અજમાવજો. ભૂલથી પણ તમે આ ફોતળાને ફેંકતા નહીં. આ રીતે તમે એક વખત ચા બનાવજો, તેનાથી ચાને એકદમ સરસ સ્વાદિષ્ટ અને એકદમ સુગંધી બને છે. તો મારી આ ટિપ્સ તમને કેવી લાગી છે તે મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને લાઇક કરી શેર કરજો. તો આ રહી મારી એકદમ એલચીવાળી મસ્ત ગરમા ગરમ શિયાળામાં પીવા જેવી ચા રેડી થઈ ગઈ છે. તો તમે પણ આ ટિપ્સને જરૂરથી ટ્રાય કરજો. ચલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.